સીતારામ, જય શ્રી કૃષ્ણ. દાયરા ને દાયરો બધોય મજામાં. વાગ્યા અટાણે મિત્રો આઠ ને સાય થઈ ગઈ. સાયની કોથરી ભરી લીધી અને હજી એક ગાય દોવાની બાકી હે. નીતિન ગાય દોઈ દે ને મિત્રો તો હું દૂધની કોથરી ભરી લઉં. ને ફૂલગર ગયા બકાલું લેવા. ને આજે મારે કઈ શાકનું ઠેકાણું નતું એટલે ફૂલગર આવી છે બપોરે ઘેર ખાવા. કાલે અમે આખા રીંગણાનું શાક બનાવ્યું હતું, એટલે કે અવેજીયા બનાવ્યા હતા ને અટાણે પણ રીંગણા જ પડ્યા. ને ફૂલગર બકાલ લઈને આવે ને શાક ને બનાવી તો પછી એને દુકાને જવાનું મોડું થાય, એટલે આજ બપોરે ઘેર આવી અને ખાઈ જાય. હવે હું બકાલું લઈ આવે કંઈક પણ વિચાર્યું. ને કૃષ્ણા બેઠી રોટલીઓ બનાવવા. ને નીતિનો એક ભેં હતી સેલી સેલી અને ગાય દોવાની બાકી હે. જો મિત્રો કૃષ્ણા બનાવે રોટલીયું. બની ગયું બાપા. તાપતા માન માન થયો હે નહીં. હવે તો કીશું હારામાં હારા તડકા પડે, ઠાર ઝાકર આવે
તો
એટલે એમ કે રૂપારા લાકડા તપી ગયા હોય, ઠાર ઝાકર આવે ને તેથી તડકો ફૂલ પડે.
ક્યાં બર્તન હોવાય જોઈએ.
એ મલકના પડ્યા કોણ વીણી આવ્યું? તું નથી વીણી આવી?
હું જ ગઈ હતી ને, બીજું કોણ જાય?
એ તો કોણ
પૂરા થઈ જાય પછી હવે ક્યાં ગોતવા જવું? છેલ્લા છેલ્લા.
એ પૂરા થઈ જાય એટલે પછી તો મલક શેરી કરા વાડુમાં આડાવરા પડ્યા. અટાણે છે ને ભીના હોય. તો હાલો મિત્રો ભીહું દોવાઈ ગયું અને ઓઢણ ને નીતિની ભીં દોઈ અને આ બાંધી હતી. તો આ ભીંનું કઈ નક્કી ન કહેવાય. ઓઢણ ને હિંગડામાં ઉપાડી હતી ને ઠેકાણે બાંધી આવું મિત્રો. હાલ દોડી જાય કીટુ. એ હું કરે કીટુ?
માતાજી ને હર હર મહાદેવ બધાને. તો મિત્રો અટાણા વાગી ગયા છે દસ. કામકાજની વાત કરીએ તો કામકાજ હંજવારિયું કાઢાવ્યું, શાક નાખવાનું છે, રોટલા તમે કરી નાખ્યા વહેલા. અને જો મારી માં ભીહું લઈને જાય સારવા ગોવાલણ. હા ગોવાલણ, હા
હા તારી મોજ. હા એક દાંતડી લે
ફોન બોન ન લઈ જાય ભેરો.
જાવા દેવી એમડીઓ.
ઈમણી જા દેવી, એના ભીમાન ઘટાડી જા દેવી. હા ગોવાલણ, હા તારી મોજ. હા ખોટિયા કાપીએ જોઈજે ઓ, આજુ ખરા દવાખાને નહીં લઈ જાય.
કાપવાના નથી થતા, ભીહું કાપી નાખી.
ઓહો સાંભળે ને, હા નાખતી નહીં હો. અરે પણ બસ ને લ્યો લેતા જાઓ, કઈ દે.
તો મિત્રો અત્યારે વાગી ગયા છે સાડા ચાર જેવું થયું, પાંસઠ જેવું થયું. ને કામકાજની વાત કરીએ તો મેં ઠામ વિસરી નાખ્યા અને મારે હે ને હંજવારી કાઢવાની બાકી છે. અને મારી મા નીતિન બે સાર વાઢવા ગયા. કાલે મા દીકરી બે ગઈ હતી ને આજ નીતિન ઘેર છે, તે આજ મારી મા નીતિન બે ગયા. મારી માં કે તું જા, મેં કીધું તું જા, મને કે તું જા, મેં કીધું તું જા. તો મિત્રો વાયગા અટાણે સાડા સો હાથ જેવું થયું ને મેં છે ને વિડીયો મૂકી દીધો. અને આજ બાર તારીખ છે, બાર તારીખ ને શનિવાર, ના ના બાર તારીખ ને શુક્રવાર છે આજ. આજે યુનિક રિસોર્ટ આપણે કુચડી રોડ ઉપર આવ્યું ને you unique resort, ત્યાં અમારા બધા યુટ્યુબરનું મીટઅપ હતું. તો આજ જવાનું હતું અમારે, પણ કામકાજના વાહે જવાનું સેટિંગ ન આવ્યું અમારું, એટલે અમે ન ગયા. એમાં ત્યાં નાથીબેનનો રામભાઈનો મેસેજ આવ્યો હતો એ કે આવો કે નથી આવતા. મેં કીધું ના, અમારું સેટિંગ નહીં આવે, કદાચ આવવાનું આવવાનું હોય તો કે કહેજો, નામ લખવાનું છે અમારે. પછી એક યુટ્યુબર પાયલબેન છે, એનો બે ફોન આવી ગયા અટાણું થયું તો કે ક્યાં પૂગ્યા ક્યાં પૂગ્યા, આવવાનું જ છે કે ભલે ગમે થાય કે આવવાનું જ છે એ કે તમારે. મેં કીધું હાલો ને જોઈએ, પણ સેટિંગ ન આવ્યું જવાનું. મારી માને જરાક આમ મોરબ જેવું હતું ને પાછું કામકાજ હોય નીતિને, પાછા અટાણ ઢોર ડોવા હોય એટલે સેટિંગ ન આવે. ને ઘણા બધા યુટ્યુબર નાના મોટા બધા અહીં ભેરા થયા અહીંયા યુનિક રિસોર્ટમાં અને ધૂમ મચાવી છે, મોજ કરી છે. ગરબા રમવાનું કહેતા હતા ત્રણ વાગ્યાથી રાતે જેટલા વાગ્યા સુધી રહેવું એટલા વાગ્યા સુધીનું હતું, ખાવું પીવું બધું ફ્રી હતું. પણ આપણા ભાગમાં નહીં હોય મિત્રો, મને તો બહુ હરખ હતો જવાનો, પણ શું કહેવાય નો સેટિંગ આવ્યું બરોબર, એટલે એવું બધું છે મિત્રો. અને મારી મા અટાણે પૂરું હાંજ પડે ને એટલે ભીહું બહુ સરે, એટલે મારી મા ભીંને લઈને સારવા ગયા હમણી. ને પછી માંડવી છે ત્યાં ધ્યાન રાખવું પડે, એટલે ભેગી ઊભી ત્યાં ફોન જોતી જાય. ને મારી મા નીતિન બીજા આકડી સાર વાઢી આવ્યા હતી, સાર નીતિને કટિંગ કરી કટિંગ કરીને હવે જોઈએ ઢોરને નાખે બધાને તગારા ભરી ભરીને. ને હું અહીં બેઠી બેઠી વિડીયો મૂકતી હતી, આગળ યાદ આવ્યું કાલો મિત્રોને કીધું હતું કે વિડીયો ઉતારી હું તાતા વિડીયો ઉતારતા હતા હું ભૂલી ગઈ. પછી હું કહું અંધારું વરી થઈ જાય તો હરખું શૂટ નહીં થાય, એટલે એવું કાંઈક છે મિત્રો. બાકી ત્યાં ગઈકાલે બધા યુટ્યુબર્સ જે ગયા એના વ્લોગ જોઉં કે કુન કુન ગયા ને કેવી મોજ મજા કરી. આપણા તો કિસ્મતમાં ન હોય એટલે ન જવાનું થયું મિત્રો, બરોબર એવું બધું અહીં છે. હાલો કોઈ વાંધો નહીં, તો હવે શિયાકતા પડ્યું સવારનું ગવારનું ને રોટલા કરવાના છે તો કરી નાખીએ. ને બાકી તો આપણે આજનો વિડીયો પૂરો કરી દઈએ, બહુ લાંબો વિડીયો નથી થયો એટલું બધું કંઈ દેખાડ્યું નથી આજ તમને મેં. અહીંયા જો મેં આગળ રીંગણીના ચાર રોપડા મારા પપ્પા ગામમાંથી કોઈક ભાઈ આપ્યા તે લઈ આવ્યા હતા, તે રીંગણીના ચાર રોપડા આગળ વાવ્યા મેં. મારી માએ પાણી ભર્યું, ઠામ વિસરા હંજવાર્યું કાઢ્યું મેં. મારી મા નીતિન ફેરી સાર વાઢવા ગઈ હતી. એવું બધું છે. એની બેને જરાક વધારે ભરે કામકાજમાં. નીતિને અને મારી માને એ બે ભેગા ને ભેગા હોય ખડ વાઢવામાં સાયરમાં. મારે નીતિને બહુ જોઈએ એવું સેટિંગ ન આવે ભેરું, એટલે મારી માં જ વધારે પૂરતી જાય ને હું ઘરનું કરું.
એવું બધું છે મિત્રો. તો હાલો, કંઈ વાંધો નહીં, હવે આપણે આજનો વિડીયો પૂરો કરી દઈએ. જો તમને ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો ને આવજો બધાય, ફરી મળીશું કાલે નવા વિડીયો સાથે. મિત્રો, મેં છે ને આગળ જોયું વિડીયો સવારના નટાણાને જોઈન્ટ કરીને, તો ખાલી સાડા સો મિનિટનો જ થતો હતો. તો મેં કીધું હાલો હજી થોડોક વિડીયો ઉતાર નાખીએ, કારણ કે સાડા સો મિનિટ નહીં પણ આઠ મિનિટની માટેનો વિડીયો જોઈએ, એટલે થોડુંક તમને દેખાડી દઉં. ને દેખાડવાનું શું છે, આપણે જી મેં રીંગણી વાવી ને એ હું તમને દેખાડું, બરોબર. આમાં મસ્તીના ટમેટા આવ્યા ને એ મારી માએ આજ છે ને તોડી લીધા. મને કે તારે ખાવું ટમેટું? એટલે મેં કીધું નહીં ભાઈ, આપણે ટમેટું ભાવે નહીં. તો એ છે ને થોડાક રહી ગયા, ભાઈ વાહ એટલા ખાધા હે ને બીજા જો આમાં નામાં છે. ને જો આ તાંજેરીઓ મિત્રો, એક દિવસ આવી હતી ને સાકુએથી બધો કાપી ગઈ હું તાંજેરીઓ. મેં કીધું મસ્તીનો હે ને તાંજેરિયાનું ઓલું કરવા થાય શાક, તે પછી શાક તે દી તે દી જ કરી નાખ્યું મસ્તીનું ને બધાને દુનિયાનું ભાઈ, કારણ કે આમ સબ્જી આખી આખી ફેર થઈ જાય ને એટલે બહુ મજા આવે ખાવાની. ઓલા જો શિયાર રોપડામાં ભેગા વાવ્યા મેં એ વાવી દીધા મસ્તીના. અને જો આ કારેલીની વેલો મારી માં કાયત્રી માથે સડાવે, પણ આ કાયત્રી તા કાપી નાખવાનું કે, કારણ કે વાં ઓલો બાથરૂમનો છે ને વાં ઓલું પાઇટું નાખલ છે ને બધું પ્લાસ્ટર કરે, ખાડો હોય એટલે કદાચ કાકતરીના મૂરિયા ત્યાં થળિયા જાય ને તો એ તોડ નાખે પ્લાસ્ટર, એટલે એ ત્યાં કાપી નાખવાનું કહેતા હતા, બરોબર. બાકી ત્યાં ઝાડવું ન કાપીએ અમે કોઈ દી, વળી કોઈ કહે ને કયો નહીં કે ઝાડવું ન કપાય બેન, બરોબર. અને આ કારેલીનો વેલો હે મિત્રો, એ ભગવાન, જો આ જે ઓલી બીજી કારેલી છે ને એ જોઈ લ્યો કેવી છે. અને દેહી કારેલી વર્તાઈ જાય ગાઈએ દેહી કારેલી એ. જો આ આના આના છે ને ઓલા પાંદડા હોય ને લીલા લીલા કસમ જેવા હોય એટલે દેહી, ને જો આના પાંદડા હે પીરા પીરા એટલે આ ઓલી વિદેશી, વિદેશી રાખી અને આને દેશી રાખી દી મિત્રો. તો મિત્રો આવું કાંઈક છે. તમને મારે શું કહેવાય, વિડીયો તો પૂરો કરવો પડશે ને, એમાં તો કંઈ નહીં હાલે. વિડીયો એક દીનો આવે તો ઘણા એના ફોન મેસેજ આવે, કૃષ્ણાબેન આજ કેમ તમે વિડીયો ન મૂક્યો, એટલે વિડીયો મૂકવો જરૂરી છે, બરોબર મિત્રો. થાકોડો થાય એવો લાગે ને કે કીને કહેવા જાઉં, વળી કોઈક વિડીયો જોવે તો કહે હજી ત્યાં નાના બાર છે ને તમને થાકોડા લાગે. પણ હવે મિત્રો શું કહેવાય, પહેલાંના જમાનાના જે ડોહિલા હતા ને ખાવા પીવાની ખોરાક ને એવું બધું છે ને સારું હતું, હાસી ખોરાક હતી. અમારે અટાણે જો કે છે તો હાસી ખોરાક જ, ઢોર ઢાકર રાખીએ એટલે સાય, દૂધ, દહીં, ઘી વગેરે, પણ ખાઈએ નહીં એટલે નો આમ કંઈ અસર કરે શરીરમાં. ખાઈએ તો આગળ દડીંગા જેવા થઈ જાય. પણ અમુક માણસ છે ને હાડી હોય, ઘણા એ દેહી ભાષામાં કહેતા કે આ તા લોઢું ઓગારી ગઈ, નેરવી જ નથી થતી. તો એ વાત સાચી છે, અમુક ન થાય, બરોબર. મારા જેવા હોય, હું ખુદ નથી થતી, ભલે ગમે એટલું ખાવું, સવારે ઉઠીને ઘીવાળી રોટલી ખાઉં, દહીં ખાઉં, સાતા કોઈ દી પીતી નથી, સાટ સા મારા પેટમાંય નથી ગયો કોઈ દી.
એવું બધું છે. એટલે કદાચ જો તમે બધા વિડીયો જો, તમારે ઘેર હું કોઈ દી પણ મહેમાન થઈને આવું તો મને સાની સલાહ ન કરતા, કારણ કે સા મૂર મને જોઉં તોય ન મજા આવે પીવાની. ઠંડાની નહીં કે કરજો તો વળી મજા આવે, બરોબર? હાલો, કંઈ વાંધો નહીં. હવે વિડીયો આપણે આઠ મિનિટનો થઈ ગયો. હવે તમે જરાક જોઈ લેજો આઠ મિનિટનો થયો કે નહીં, કોમેન્ટ કરી દેજો. હાલો, હવે આવી જાઓ.